મેં ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ને ઉદ્દેશીન તો નથી લખ્યો પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત કરી છે ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર પછી એ સિકંદર કેવા છે ક્યાંથી આવ્યા છે એની વિચારધારા શું છે એની નૈતિકતા શું છે એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જયારે મને લાગી રહ્યું છે ત્યારે નાશ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી કરી અને ચિંતા નથી એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર લીધો મુખ્યમંતા મુખ્ય બુદ્ધાવ ભારતીય જનતા પાર્ટી સત્તા કેન્દ્રિત વિચારધારાની જ્યારે નજીક સરકી રહી છે ત્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી એ આત્મઘાતી પુરવાર થાય સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ ન હોવી જોઈએ એ મારો અભિપ્રાય નથી પણ સિદ્ધાંતના ભોગે સિદ્ધાંત સત્તા નહીં સિદ્ધાંત પહેલા સત્તા પછી સિદ્ધાંતને આધાર બનાવીને સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા તમે એન કેન કે સિદ્ધાંતને બાજુમાં છોડી અને માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને જયારે પાર્ટી ચલાવવાના પ્રયત્ન કરતા હો ત્યારે એનાથી પક્ષને તો નુકસાન થાય જ સાથોસાથ રાજ્યને પણ નુકસાન થાય ભારતીય જનતા પાર્ટી ને આ રાજ્યની માટે મોકલી ભાઈ સત્તા માટે મોકલી છે સત્તા તો કો સત્તામાં તો કોંગ્રેસ હતી જ સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય

નાનુભાઈ વાનાણીનો પત્ર દેખાય છે કે ભાજપાનો અસલી ચહેરો અને ભાજપાનું અસલી કલ્ચર શું છે એમને જે વ્યથાને કથા કરી છે એ ભાજપાની મૂળભૂત વાત છે સત્તામાં આવવા માટે એન કેન પ્રકારે વાતો કરવાની અને સત્તામાં આવ્યા પછી જનતાને અસલી દેવી કાર્યકર્તાને અસલી દેવા અને એ ભાજપાની હંમેશા ઉસાતુસી માત્ર સત્તા લખી રહી છે અને એના કારણે જે લૂંટો કારોબાર ચાલે છે એ નજીકથી જોયેલા જૂની પેઢીના લોકો પોતાની વાતને વ્યથા રૂપે રજૂ કરી છે અગાઉ પણ નાનુભાઈ આ વાત કરી ચૂક્યા છે જ્યારે નાનુભાઈ પત્રમાં એ પણ વાત કરી છે કોંગ્રેસ વિશે ત્યારે એ આપના માધ્યમથી સ્પષ્ટ પણ કહેવાય કોંગ્રેસની હંમેશા નીતિ રહી છે જનતા લક્ષ કોંગ્રેસનો સિદ્ધાંત છે કોંગ્રેસનું બંધારણ છે એ દેશનું બંધારણ છે સમાનતાનું સર્વને ન્યાય આપવાનું લોકોને સર્વસમાવેશ વિકાસ કરવાનો અને માનવતા આધારિત વાત એ કોંગ્રેસ પક્ષના બંધામાં છે આ કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ભૂલ કરી હશે કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ક્યાંક એવી ભૂલ કરી હશે જેના કારણે પક્ષને પણ સહન થવું પડે પણ મૂળભૂત રીતે કોંગ્રેસના સિદ્ધાંતો આ દેશના આઝાદી પહેલાની લડાઈની વાત હોય કે પછીના દેશના ઘડતરની નિર્માણની વાત હોય કોંગ્રેસની નીતિ રીતિ હંમેશા જનતાલક્ષી રહી છે ભાજપાની નીતિ રીતિ જનતા વિરોધી રહી છે કોંગ્રેસની નીતિ ગરીબો સામાન્ય વર્ગ મધ્યમ વર્ગને ન્યાય આપવાની છે સર્વ સમાજને ન્યાય આપવાની છે ભાજપાની નીતિ પૈસાદારોને મદદ કરવાની અમીરોને વધુ અમીર બનાવવાની અને લૂંટના કારોબાર ચલાવવાની ભાજપાની નીતિ એટલે નાનુભાઈએ એ જ વાત કરી છે જે સત્તામાં બેસીને લૂંટનો કારોબાર જતા ભાજપાના ચહેરાને ઉજાગર કરે છે